નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પૂર્વ પટ્ટી વિસ્તારમાં ટ્રેનોના સમયમાં ફેરફાર અને વધુ ડબ્બા ઉમેરવાની માંગ ઉઠી. Vadodara પ્રતાપનગરથી છોટાઉદેપુર વચ્ચે દોડતી દિવસની દસ ટ્રેનોનો અયોગ્ય સમયના કારણે જનતા હેરાન થઈ રહી છે. ખાસ કરીને પૂર્વ પટ્ટી વિસ્તારના મુસાફરો, જેમાં નોકરિયાત વર્ગ, વિદ્યાર્થીઓ અને વેપારીઓનો સમાવેશ થાય છે, તેમની રોજિંદી અવરજવર દરમિયાન ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. પાવીજેતપુર નજીક સિહોદ પુલ તથા ડાયવર્ઝન તૂટી જતા જિલ્લાના ઘણા વિસ્તારો ભૌગોલિક રીતે કપાઈ ગયા છે અને હાલમાં છોટાઉદેપુરમાં પ્રવેશનો મોટાભાગનો આધાર હવે માત્ર રેલવે ટ્રેનો પર છે, જેને પગલે ટ્રેનોમાં મુસાફરોની સંખ્યા વધી છે અને ડબ્બાઓનો અભાવ પણ દેખાઈ રહ્યો છે. સાથે જ ટ્રેનના સમય એટલા અયોગ્ય છે કે અનેક મુસાફરો કલાકો પહેલા સ્ટેશન પર પહોંચે છે અને લાંબી રાહ જોવી પડે છે. લોકોએ રેલવે તંત્ર સમક્ષ સ્પષ્ટ માંગણી કરી છે કે આ ટ્રેનોના રૂટો, સમય, ડબ્બા ત્રણેયમાં યોગ્ય બદલાવ થાય. જો રેલવે તંત્ર આ અંગે કાર્યવાહી કરે તો પૂર્વ પટ્ટી વિસ્તાર માટે આ પરિવર્તન એક રાહતરૂપ સાબિત થઈ શકે તેમ છે.
પાવી જેતપુર રેલવે સ્ટેશનથી આપણે અમને પાંચ રૂટ ચાલે છે, એની જગ્યાએ થોડા વધારે રૂટ કરે તો અમારે સરકારને અપીલ છે, કારણ કે પબ્લિકને બહુ જ અવર જવરની અગવડ પડે છે. અને જે રૂટ છે તેમાં સવારે નવથી નવ વાગ્યાનો Vadodara થી છોટાઉદેપુર, અરે ઉદયપુરથી Vadodara જવાનો રૂટ હોય તો વધારે સારું. એમાં અપડાઉનવાળાને બી સવલત રહે અને આમ જનતાને બી સવલત રહે, કારણ કે અમને બધા જ પુલો પડી ભાગ્યા છે, ટ્રાન્સપોર્ટ બધી બંધ થઈ ગઈ છે. આ એક જ માત્ર વ્યવહાર છે જે પબ્લિકને કામ લાગે છે. એટલે સરકારને અપીલ છે અમારી કે તમે રૂટ વધારો, ગાડીના ડબ્બા વધારો અને પબ્લિકનો ઘસારો બહુ જ છે, એટલે ડબ્બા બી વધારવા પડશે અને બે રૂટ નવા બી વધારવા પડશે. એ જ મારી વિનંતી છે.
આપનું નામ?
જેતપુરથી પ્રિતેશ દરજી.
છોટાઉદેપુરથી Vadodara જતી રેલવે ટ્રેન છે, જે અત્યારે હાલમાં છોટાઉદેપુર જિલ્લાના તમામ ગામોમાં ને જે આવરેલી છે, એ લોકો મુસાફરને જે વાહન વ્યવહાર, બસ વ્યવહાર, બીજી લોકલ ટ્રાન્સ છે એ બધા બંધ છે. પુલના બધા પુલ બંધ હોવાથી તે જેથી કરીને ટ્રેનમાં એટલો બધો સતત ઘસારો થાય છે ને ટ્રેનના ડબ્બા બી ઓછા પડે છે અને પબ્લિકનું એટલો બધો ઘસારો હોવાથી એ એક નવી ટ્રેન સવારના નવ વાગે છોટાઉદેપુરથી પ્રતાપનગર સુધી એક નવી ટ્રેન ઊભી થાય અને મુસાફરોને સવલત થાય એવી અમારી એક માંગણી છે. અને બીજું, જે હાલમાં જે ટ્રેનો ચાલે છે એ લોકોના બી એક બે બે ત્રણ ત્રણ ડબ્બા જો વધારે એવી અમારી આ મોદી સરકારને અપીલ છે ને એવી દરેક પ્રજાની માંગણી છે, જેથી કરીને મુસાફરોને સવલત પડે અને મુસાફરીનો આનંદ લે.
આપનું નામ?
મેં પાવીજેતપુર મોહસિનભાઈ અંસાર.